નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
શ્રી સાત પરગણા રબારી સમાજ દ્વારા તીર્થધામ ચાણોદની અંદર ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 20/3/2024 આ ભાગવત વિરામ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ બપોરના 3 કલાકે સંતોનું સામૈયું કાઢવામાં આવ્યું હતું. નગરમાં બેન્ડવાજા સાથે ગુરુપૂજન કરી દુધરેજ ગાદીના મહંત કણીરામ બાપુ સર્વ રબારી સમાજને આશીર્વાદ આપ્યા હતા. કલાકાર પ્રવીણ દુણી દ્વારા બેન્ડવાજા સાથે નગરમાં યાત્રા કાઢવામાં આવી હતી. જ્ઞાન સાધના આશ્રમેથી આ યાત્રા નીકળી નિજ મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી.
અને ઘોડા ગાડીઓ ને બગીઓની લાઈન પડી હોય ત્યારે વિહોતર, આ તો તારી મારી આબરૂનો સવાલ મારા બાપા, આ તો તારી મારી આબરૂનો સવાલ મારા બાપા.
Bureau report, SVNIM NEWS.